નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આજનો આપણો વિડીયોનો વિષય છે વિશ્વાસ. જ્યારે તમારા સંબંધોમાં, તમારી લાગણીઓમાં કોઈને વિશ્વાસ નહીં હોય, તમારી વાતોમાં કોઈને વિશ્વાસ નહીં હોય, તો એ સંબંધ ક્યારેય ટકવાનો નથી. એ એન can પ્રકારે તૂટી જ જશે. એ લાંબો સમય નહીં ખેંચી શકે. શા માટે? લોકોને તમારી પર વિશ્વાસ નથી. યાદ રાખજો, વિશ્વાસ વગર કોઈ પણ વ્યક્તિ હોય કે કંઈ પણ હોય, એની લાગણીઓ સાથે ચેડા થાય અને જો સામેની વ્યક્તિને વિશ્વાસ એમાં ન હોય કે હા, આ વ્યક્તિ પોતે ખોટો છે, એવું એ તમારી ચહીતી, તમારું પ્રિય પાત્ર, તમારો મિત્ર, તમારું એમ કે ફિયન્સી કે જે કંઈ હોય, એ જ્યારે એવું માની લે ને કે હા, આ જ વ્યક્તિનો વાંક છે, જાણ્યા વગર બે એની બીજાની વાતોમાં આવીને વિશ્વાસ કરી લે, ત્યારે યાદ રાખજો, એ સંબંધ કોઈ દિવસ લાંબો નથી ચાલતો. સંબંધ ચલાવવા માટે સૌથી જરૂરી અને અગત્યની વાત છે વિશ્વાસ. એ સંબંધોમાં આવે, ચાહે કોઈ પણ લોકો આવીને કંઈ પણ બોલે, પણ મને વિશ્વાસ છે કે મારો દોસ્ત, મારો મિત્ર કે મારો પાર્ટનર કોઈ દિવસ આ કામ ના કરે, ના કરે, ના કરે. એવો જો વિશ્વાસ દરેક સંબંધોમાં આવી જાય તો સંબંધ કોઈ દિવસ તૂટતો નથી. પણ આજકાલ પરિસ્થિતિ કંઈક અલગ છે. શા માટે? લોકો કોઈની કહેલી વાતો માની લે છે, પણ તમારી સાથે જે પાત્ર છે, તમારી સાથે જે વ્યક્તિ છે, તમારો દોસ્ત છે, તમારો મિત્ર, તમારી ફિયન્સી, તમારી પતિ, તમારો પત્ની કે જે કંઈ છે, એમનું માનતા નથી. અને અન્યની વાતો જ્યારે તમે માની લો છો ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં સંબંધ, એમ કહેવાય કે વિશ્વાસ તૂટતો જાય છે. સંબંધ એ એમાં અંતર આવતું જાય છે. માટે દરેક વ્યક્તિએ વિશ્વાસ સંબંધોમાં રાખવો જરૂરી છે. કેમ કે યાદ રાખજો, શ્વાસ વગર જીવન શક્ય નથી અને વિશ્વાસ વગર સંબંધ શક્ય નથી. કારણ કે વિશ્વાસ નહીં હોય તો એ સંબંધ લાંબો કોઈ દિવસ નહીં ચાલે. શા માટે આપણને આપણા પાત્ર પર, આપણા મિત્ર પર વિશ્વાસ ન હોય? હું તો એવું કહું છું કે કોઈ વ્યક્તિની જ્યારે કોઈ વ્યક્તિ સાથે તમે પહેલી વાર વાત કરો, બીજી વાર વાત કરો, ત્રીજી વાર વાત કરો, છતાંય જો તમને વિશ્વાસ ન આવડે, છતાંય જો તમને એની પર કંઈ શંકા રહેતી હોય ને, તો મારું એવું કહેવું છે કે એને ફેસ ટુ ફેસ ડાયરેક્ટ પૂછી લેવાય કે ભાઈ શું છે આ, શું મેટર છે. પણ આડકતરી રીતે કોઈની બીજાની વાતોમાં આવી અને જ્યારે સંબંધ તમે તોડો છો ને, ત્યારે સંબંધ નથી તૂટતો, એ વ્યક્તિ તૂટી જાય છે. એની લાગણીઓ એટલી હદે, એનું દિલ એટલી હદે ઘવાઈ જાય છે કે જ્યારે એ પોતે કંઈ બોલી નથી શકતો, શું શું જવાબ આપે? કેમ કે એ વ્યક્તિ પર તો તમને વિશ્વાસ છે નહીં. કોઈ અન્ય વ્યક્તિ જ્યારે તમને કહી દે છે ત્યારે તમે એનું માની લેશો, પણ જ્યારે પોતાનું વ્યક્તિ કોઈ કહે છે ત્યારે તમે એને માનવા તૈયાર નથી. તો શું છે આ? વિશ્વાસની ઉણપ છે. દરેક સંબંધને ટકાવવા માટે વિશ્વાસ જરૂરી છે. આપણા પાત્ર પર, આપણો દોસ્ત હોય, મિત્ર હોય કે કોઈ પણ હોય, જો વિશ્વાસ ન હોય તો એ સંબંધમાં ક્યારેય આગળ ન જવું. અને વિશ્વાસ હોય તો ચાહે લડી લેવાનું થાય તો લડી લેવાનું, બાકી મૂકવાનું નહીં. સંબંધ મારો છે, મારે સાચવવાનો છે, આવો વિશ્વાસ હોવો જોઈએ, આવી લાગણી હોવી જોઈએ તો સંબંધ રહે. બાકી કોઈની વાતોમાં આવી અને સંબંધ જો આપણે રાખીશું તો બંને ક્યારેય નહીં સચવાય. મારે દરેક મિત્રને મારે એક જ વિનંતી છે કે જ્યાં પણ સંબંધ રાખો એ દિલથી પૂરા તમે તમારું બેસ્ટ આપજો. સામાન્ય વ્યક્તિ ચાહે ભલે ગમે તે રીતે એને ટ્રીટ કરે, આપણે આપણું બેસ્ટ આપવાનું, જેથી કરીને આપણો સંબંધ જળવાય. આપણે આ જીવનની નૈયામાં એકદમ સુઘડ રીતે, સ્વચ્છ રીતે, એકદમ સ્મૂથલી પાર થઈ અને સંબંધને કાળો ડાઘ ન લાગે એવી રીતે આપણે જીવનની અંદર આગળ વધીએ. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેકને મારા જય સીતારામ.